હલો, હા બોલો આઢો, ખાધું કે નહીં? ખાઈ રહ્યા એમ? હારું હારું લ્યો. નવરાત્રી રમવા આવો એમ? શું નવરાત્રી રમવા આવો કેજો? અમારી ડોજી છે જ નહીં, એ જતી રહી છે નોરતા રમવા એના પિયરમાં. તો અમે તો એકલા છો હોય કાન. યા આઢુડે કેવું બોલો રો? એટલે હા, પણ એમ થોડુંક માપે બોલો એમ. ઈ તો હોય બધાય હોય એવું તો કોઈ અમારે એકલા નહીં, તમારે છે, અમને ખબર છે. હારું હેડો, હવે તમે સોગન ના આલશો, હું આવું હેડો તરત. તમે આટલું બધું કહો રાતે વળી આવો. હારું હેડો આવું, હવે ફોન મેલો તો પોકું નકર ચાણ પોકીશ વળી. હારું હેડો આવું તરત. હવે અમારા આઠું પાછા ફોન કરીને પાછા દોઢ વગરનું બોલે ને કે હવે આવો એમ શેરતી રહીને પાછા એમ કે છે. મારું બેટું આ આઢું તો કહી દીધું વારું, પણ આ દાગીના પડ્યા છે આનું શું? આ એમાં પાસે આ ડોશી ને છોકરો બે તો પિયરમાં જતા રહ્યા છે અને આઢું તો કહી દીધું, હવે દાગીનાનું કરવાનું શું? અને એમાં પાછું મારે તો ઘરનું તાળોય નહીં, પણ અત્યારે તો સોરન તાળે શું નડે છે? આ દાગીના મારે મેલવાય ચોકન, હવે ચો મેલું તો દાગીના રહેશે. હા વાયકન મેલવા જઈશ તો થોડાક દાગીના રહેશે, જેમ કે અહીંયા કન તો કોઈ જાય નહીં, એટલે હવે અહીંયા જ જવા દે મને. હવે મેલવા જવા દેજી કાંઈ કામ નકર હમણાં મોડું થાય ને તો આઢું વળી બોલશે પાછા. અમારા આઢું એવા છે પાછા વળી.
આ જુઓ કે આ પોણી વળવાનું છે. આ કેવા ઊંઝા છે. અરે ઓય ઓય ભત્રીજા, ઉઠ આમ.
લ્યા શું છે કાકા, એક તો લોહી પી ગયા. આ ગોદડે લેતા આવજો, મારે ઊંઘું ચડજો કાકા.
એ ઊંઘવાનું નહીં હવે, એટલે તમને ગોદડા નહીં આલ્યા.
ચમ
આપણે પોણી નહીં વળવાનું ખેતરમાં.
એ તો તમે જઈને વાળી આવો, મને ગોદડા આલજો, હું હુઈ દઉં હટજો કાકા.
ઓય ઊંઘવા નહીં, ઉઠો. ઓલી દૂધની ઠેલી લેતા આવજો હમણે.
અરે કાકા, મને તો માથું છોડી દેજો, તમે તો ગોદડા
ઓય ચા પીશો ને તાર માથું ઉતરશે તો હળો ઉપડો.
હું નહીં આવવાનો જો, તમે આ જાઓ નકર કોઈ નહીં હડો.
એવું એમ?
હોવે
ઓય આખો દાડે ખેતરમાં હમું કરીને બધું મુદ આવ્યો છું હમણાં હોદના.
તો હોદના અમુક વળી શું થઈ ગયું વળી? લ્યો
અને છે ને માથા દુખે છે તમને, આખો દાડી પડ્યું રહ્યું છે.
શી ખબર. આ તમે પણ છો હા મારો છો આખો દાડી બોલ બોલ ને બોલ બોલ.
હવે ઉઠ, નહીં તો હમણાં પડશે પાછી. ઉઠ,
હાર જો તમે દૂધ લઈ આવો જો, હું નહીં આવવાનો છો.
દૂધ લઈ આવો કઈ રહ્યા છો?
લોહી પી ગયા. આ ગોદડા લેતા આવો, ગોદડા.
જોર આવે જોર. જો એ ગોદડા નહીં, હું આવું જ રહ્યો છું હમણાં પોણી જવાનું છે.
આ લોહી પીજા માર કાકા તો. આ પેલી મારી કાચી પડી પડી કેટલું ખાય છે, અહીંયા કોઈ કહેતા નહીં, નતર મારું લોહી પીવા હારા.
બંધ થઈ જા તું સોન મોનું, આખો દાડે કોણ ધંધો કરતો નહીં કોઈ.
દૂધ લેવો તો આવજો, ચા પીવો છે મારા તો માથું ચડી જબ્બર.
ઓહો, આ મેડા ભાઈ તો કેવા ઊંઝા છે, જોવો કે પાછા. મેડા ભાઈ, એ મેડા ભાઈ, ઉઠો ઉઠો.
ગજુભાઈ આવો.
ઓવે, હા આયા.
કેમ અત્યારે રાતના?
થોડું કામ પડ્યું તમારું, એટલે
અમારું શું કોમ પડ્યું તમારે?
મારે થોડું કામ છે.
એવું બોલો તને.
ઓવે, આ ઓમો છે ને દાગીના છે અને થોડાક દસ હજાર રૂપિયા જેવું પૈસા છે,
હા, એનું શું કર્યું?
એટલે મારે જ આવશે મારા આઢુન ઘરે.
હા બરોબર.
એટલે છે ને આ તમે તમારા ઘરમાં રાખો, હું આવીશ ને કાલ એટલે લઈ રહીશ.
હા, તમે લઈ લેશો ને ફાઈનલ?
ઓવે, ફાઈનલ.
નકર હું કોઈનું દાગીના વસ્તુનું હું અડતો નહીં પાડ્યો.
ના ના, એમ તો હું કાલ આવીશ ને એટલે લઈ રહીશ.
હાજુ તો તમે સવારે લઈ જાજો હો.
સારું, દાગીના છે ને દસ હજાર રૂપિયા છે પાછા.
હાજુ ને સવારે આવીને લઈ જાજો હો.
સારું
મારાથી આ જોખમ તમારો ના લઈ કરું હું.
સારું, હાસી મેલ દેજો.
હા, હું અત્યારે જ મેળવ્યું હો.
સારું, અને હું જઉં.
નવરાત્રી રમવા જાઉં છું.
હોય, મારા આઢોએ ફોન કર્યો પડે કે આવો.
હાજુ હારું, જઈ આવો જઈ આવો.
સારું હો, તમે આ મેલ દેજો.
હા, હું મેલ જાઉં હો.
એ હા, સવારમાં લઈ રહી છી તમે.
એ હો.
એ હા.
આ કેવા ઊંઝા છો, હું ના પાડી હતી ઘૂમતા ના, હું આવું જ રહું છું. એ ભત્રીજા ઉઠ.
એટલે પણ કાકા તમે તો હોવા જ દેતા નહીં. એક તો શું છે શિખર તમારે તો?
યા હું એક વાત લાવો, એક વાત લાવો જબરજસ્ત.
હે
ક્ષેત્રમાં તો ભૂંડ કશું રાખે એમ નહીં. આ તો ખેતરમાં ના જવા હતા, અત્યારે તો ભૂંડ કેટલા કાઢે ન્યાય કાઢ્યા બધાને. હવે હવે ખેતરમાં જઈને સુઈ જાઉં છું.
એટલે કાકા તમે શું ગમે તે વાત લાયા, પણ હું પોણી વાળવા આવવાનો નહીં, નહીં આવવાનો, નહીં આવવાનો.
એટલે પણ પોણી વાળવા નથી જવાનું.
એટલે આ મારા બેટા શેની વાતો કરે હતા? હે,
તો પોણી વાળવા નહીં જાવ તો જાવ તમારે?
હું હોનાની વાત લઈને આવ્યો.
અ સની ઓલી હોનાની.
એટલે આપણે ઓલા ગટુભાઈ નહીં હીરા રહ્યા ને, એને મેં મેઠાઈ ઘરે વાત કરતા હોભળ્યા છે.
હા હા,
આવડો બધો ઠેલો છે, એમાં કો બધું હોનું અને બધું ભરીને મેલતા હતા મેઠાઈને ઘરે કે મારે બહાર જવાનું છે, એટલે મેઠાઈને કે તમે રાખો એમ. એને મેં હોભળ્યા હતા વાતો કરતો, બરોબર?
એટલે શું વાતો કરતા હતા?
એટલે શું વાતો કરતા હતા કીધું જ ખરી. આવડો બધો ડબ્બો કોક છે પરસ, એમાં દાગીના ને દસ હજાર રૂપિયા એમ કોક છે,
હા, એટલે ગટુ ભાઈએ
મેઠાઈને ઘરે મેલ્યા છે.
મેઠા ઘરે મિલ્યા છે.
ઓવે
વાહ તારી, એટલે આપણે આ ગટુ તો આપણે પાડોશી નહીં રે કાકા, આપણા લીધા તો નતું હારું.
સજ ને એમ તો જો વિશ્વાસ છે ને આપણા ઉપર.
તો કાકા આપણે એક આઈડિયા કરો તો વળી દવા વળી આપણે એ સોરવા.
શું હેડો.
જો એ ચોરી થાય તો નોમ તો આપડો આપણો આવે છે, તો ખબર છે?
મેઠાઈ નું.
એને તો મેઠાઈ ના આલ્યું છે અને એ ચોરી થાય તો મેઠાનું નામ આવે.
હા, મેઠો જોણે ને ઈ જોણે, આપણે જો વસમાં બાના તો
તારે હડો હડો ગાય ગા ચોરી કરી આવડજો.
આમ ડાયરેક્ટ ચો જાશો?
કેમ
ઓલા પોણી વાળા કોણ મારો બા ના પાડવા જાય?
લે આ પોણી વાળા હેરું એમ કરશે. શું કરો, માર કાચી મેલો પોણી વાળો.
હા, શું લે તાર કાચી અંધારા જાય અહીંયા કા આવા વેસુ ગોટા કડી જાય તો
ચમ ના જાય? ઓહો, આપણે બે કઈડે છે એનું કોઈ નથી. આપણે બે તો કેવો વેજુડીએ વળી જાય છે આપણે તો.
અલા એ આપણે કડે ચાલે. હેડ તું ના પાડો, હેડજી હેડ.
હડો હા આપણે પેલા
મારા બેટા કાકો ભત્રીજો એને ચેવો પ્લાન બનાવ્યો, ઘરે ને ઘરે ચોરી કરવી છે. પણ આ ચોરી કરવા જાય ને એની પહેલાં મને પોકવા દો મેઠાના ઘરે.
એ કાકા
શું
લે આ એક ઉઈ ગયા છે. હડો તારો આઈને ઘરમાં ચોરી કરી આમાં.
લે ઓના ઘરમાં ફૂંચી ખાવાય નહીં હોય.
તેમ આખો બોર લઈને બેઠો છે ને એમ તો.
તે બોર્ડ લઈને બેઠો છે ઈ કયો એના બાનો છે, ગોમનો છે.
હાર એટલે કહી દો આપણે જે કહેવાય છે. હટજો તું ઉઠાને કે
હવે એટલું તો કેવું આમ, હવે એટલું તો કે કોક દાડો તો બોલ મોઢેથી.
હીરાબા ઓ હીરાબા,
લાઈટ આવી ગઈ, હું ચાલુ કરું.
હવે હાલ નહીં કરવાની, ચાલુ કરો. વાત કરો કાકા તમે હવે.
એટલે ભાઈ આજ લાઈટ ના ચાલુ કરતા.
કેમ? એટલે તમારો વારો છે ને આજ તો
એટલે હા અમારો વારો છે અને અમારે પોણી વાળો જવાનું હતું, પણ અમારે કેવું છે ખબર છે?
પછી. હા,
અમારે કાચીના મોમાના ફઈનો છોકરાનો મોટો છે ને, એ ચોક શેઠાનો હગું છે, એ આ થરા એ દવાખાનામાં લાયા છે.
આટલું લોબુ હતું.
હોવે તો એ દાખલ કર્યા છે, તમારે એ જવું પડશે.
હા, તમારો વારો હતો ને, હવે કના લું પોણી
અમાર પછી કનો ઓલે મેઠા ભાઈ વારો નહીં તો એને હાલ દો કરવો,
ભાઈયાનો વારો છે, પણ એ ના લે તો વળી.
એ લઈ લે છે, હાલ દેજો એ.
હા, તમારો વારો હતો ને તો તમારે જાવ તું વાળવા.
પણ અમારે હવે
અલ્યા પણ અમે કાલ વાર દે ભોડા, તમે સમજો ને ભલા આદમી, અમારે હવે જવાનું છે દવાખાને.
રાતો રાત દોરા તમે
તો તાન શું
અત્યારમાં જવું પડશે અમારે કાંઈ કાકો.
કે આ તઈ જબરી કરી હો.
ભાઈ તો મેઠાભાઈ કહેજો કે દવાખાને જવાનું હતું એટલે એ એમ મોની જાય પા.
મોન છે ખરી. હવે તો પછી તો તમે ક્યાં વાળજો?
અમે કાલ વાર લે અહીંયા વાળો.
હા
કારડો હું વાળીને કહી દઉં મેઠા ભાઈ.
અમારે દવાખાને જવાનું થાય, નકર તો હમણાં વાળી દો.
હોવે
હવે દવાખાનું છે એટલે તમારે જવા દઉં છું.
સારું
મેઠા ભાઈ, હા મેઠા ભાઈ,
કોણ આવ્યું
ઓપરેટર
અત્યારે વાપરે?
અમારો પોણી વાળા હારું
હીરા ભાઈ, આજ મારો વારો નથી, કાકા ભત્રીજાનો છે.
અને એ એ નથી વાળતા યાર.
તો ના વાળે જ હું શું કર્યું?
તમે યાદ વાળી આવો, એ ચોક બહાર ગયા છે, એને કોઈ હગો મોજો થઈ ગયા છે.
એટલે પણ હું તમને શું કહું, હું આજ આખા દાડાનો થાકેલો છું
હા, પણ સાચો પોણી તો એક હજાર વાળવું પડશે ને.
અને એમ નહીં, એમાં મેં ખેતરમાં કશું હમું નહીં કર્યું.
તમે આજ પોણી વાળ લો, પછી તમારો પંદર દાડા ચેડે નહીં આવે કદી પછી.
આજ વાળ છે ને તો હારું વાળી દો તમે.
તમે તો જબર ઉપાધિ કરી.
નહીં વાળો તો પંદર દાડા પોણી ગતું નહીં આલું પાછું. બોર મારો છે,
અરે બોર તમારો જે જાત તો યકાશ છે,
ગમે તો અડધી રાતે વાળવું પડે.
પણ હમુએ કર્યું નથી કશું.
એ તઈ વાળો તો પોણી વાળી તરત આવે એટલે લાઈટ
સારું હેડો, હવે વાળું જ પડશે ને તાર.
જાજો પાછા રેઢું મેલી ના આવતા રહેતા.
હા, જઉં છું જઉં છું.
ઓય હું આવીશ છે, ઓટો મારો આવીશ તો
સારું, તમે તો
લાઈટ આવે વાળી મેલું.
મારું બેટું કર્યા વાળી કરી છે. આ તો ઓપરેટર તો કઈ જતા રહ્યા, પોની વાળવા હવે જવું જ પડશે. પાવડો ચો છે? પાવડો ચો જો, ધોકો લઈ લેવા દે. પાવડો તો ઓલી ઓલા ખેતરમાં હમું કરતો ને તારનો અહીંયા જ પડ્યો છે. હવે જવા દે વાત.
આ મારો બનાસકોઠો આ.